સુરત રેલ્વે પોલીસે રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા છે. રેલ્વે મારફતે દેશી પિસ્તોલ સાથે જીવતા કારતૂસ લઈ આવ્યા હતા. રેલવે પોલીસની નજરે ચડતા અન્ય બે આરોપીઓ બેગ મૂકી ફરાર થયા છે. રેલવે પોલીસ અને એલસીબીની ટીમે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી પાસેથી કુલ આઠ કારતૂસ કબજે કર્યા છે. મુખ્ય આરોપી અમર સાલુંકેનો અગાઉ અનેક ગુનાહિત ઇતિહાસ જોવા મળ્યો છે. પોલીસે પાંચ આરોપીઓ સામે ફરિયાદ બાદ તપાસ હાથ ધરી છે. સુરત રેલ સુરત રેલ્વે પોલીસે રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા છે. રેલ્વે મારફતે દેશી પિસ્તોલ સાથે જીવતા કારતૂસ લઈ આવ્યા હતા. રેલવે પોલીસની નજરે ચડતા અન્ય બે આરોપીઓ બેગ મૂકી ફરાર થયા છે. રેલવે પોલીસ અને એલસીબીની ટીમે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપી પાસેથી કુલ આઠ કારતૂસ કબજે કર્યા છે. મુખ્ય આરોપી અમર સાલુકેનો અગાઉ અનેક ગુનાહિત ઇતિહાસ જોવા મળ્યો છે. પોલીસે પાંચ આરોપીઓ સામે ફરિયાદ બાદ વધુ તપાસ હાથ ધરી છે.
પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો, કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમના એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને આઠ જીવતા કાર્ટીજ મળી આવેલા. જે ગુનો જે તે વખતે અનડિટેક્ટ રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટેના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે. જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ. તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે. જે આ અમર સાળુકે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને દીપક જે છે તેણે ખૂન, ધાડ, રાયોટિંગના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે.